પ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. થોડી વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભુજ પહોંચશે. તો આજે ગુજરાતની મુલાકાતે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. થોડી વારમાં તેઓ ભુજ પહોંચશે. આ પહેલા તેમણે દાહોદમાં લોકોને સંબોધિત કર્યા હતા. ભુજ મિર્ઝાપર રોડ પર અઢાર કામોના લોકાર્પણ અને પંદર કામોના ખાતમુહૂર્ત કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો Kandla port, solar plants, power transmission અને માર્ગ મકાનના કામોનો સમાવેશ થાય છે, જેનું લોકાર્પણ કરવાના છે. પીએમ મોદીને આવકારવા એક કિલોમીટર સુધી રોડ શો થવાનો છે. પીએમના સ્વાગત માટે એક કિલોમીટર લાંબો તિરંગો પણ લહેરાવવામાં આવશે. તો કચ્છની ભાતીગળ સંસ્કૃતિ અને દેશભક્તિ ઝાંખી રજૂ કરવામાં આવશે. થોડી વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભુજ ખાતે પહોંચશે. તો ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત મુલાકાતે છે. સેનાના શૌર્યને બિરદાવવા તેમણે વડોદરામાં દસ વાગે કેસરી કોટીમાં રોડ શો કર્યો હતો અને હવે દાહોદમાં જનસભાને સંબોધ્યા બાદ તેઓ ભુજ ખાતે પહોંચશે. અહીંયા ભવ્ય રીતે તેમનું સ્વાગત કરવામાં આવશે. તેમને આવકારવા માટે એક કિલોમીટર રોડ શો પણ યોજવામાં આવશે અને એક કિલોમીટર સુધી તિરંગા પણ લહેરાવવામાં આવશે. સંવાદદાતા દાઉદ જોડાયા છે. દાઉદ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડી વારમાં ભુજ ખાતે પહોંચી રહ્યા છે, શું જાણકારી?
જી, એના ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે થોડી જ વારમાં ભુજ પહોંચી રહ્યા છે, જેમાં જેમાં તેમનું સૌપ્રથમ એક કિલોમીટરનું રોડ શો યોજવાનું છે, જ્યાં વિવિધ જે સમાજો છે તેની જે સંસ્કૃતિ છે તેના પ્રદર્શન કરવાના છે. રોડ ઉપર અનેક લોકો, ત્યારબાદ તેઓ સભા મંડપમાં પહોંચશે, જ્યાં જ્યાંથી સમજો બેતાલીસ હજાર બાવન હજાર કરોડના જે કામો છે કચ્છમાં વિવિધ કામો, તે કામોનો લોકાર્પણ કરવાના છે. સાથે સાથે એક લાખ જેટલા લોકોને સંબોધન કરવાના છે. જ્યારે આ જે તમામ કામો છે તે તેનું લોકાર્પણ કરશે. હાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભુજ પહોંચવાની તૈયારીમાં છે, ત્યારે ઉત્સાહભેર લોકો તેમની હાલ રાહ જોઈ બેઠા છે અને આવ્યા પછી તેઓ તરત રોડ શો શરૂ કરી સભા મંડપમાં આવી એ લોકો પર સહિત લોકોને સંબોધન કરશે. જી.
જી, આભાર.